બધું છિનવાઈ જાય તો ચિંતા નહીં કરવાની બુદ્ધિ અને અનુભવ કોઈની તાકાત નથી કે છિનવી શકે ખાલી આત્મવિશ્વાસ હોવો જોઈએ જિંદગી તો ગમે ત્યાંથી શરૂ થઈ શકે છે કમાણી કરતા ઓછું વાપરે એ જ સમજદાર માણસ ગણાય કારણ કે અમીર દેખાવાના ચક્કરમાં કેટલાય ગરીબ થઈ ગયા છે મગજ શાંત હશે દિલમાં દયાભાવ હશે બોલી નરમ હશે આંખોમાં શરમ હશે તો દુનિયા તમારી જ છે

ઈશ્વર બેલેન્સ કેવું અદ્ભુત છે પાંચ મણ ઘઉં બોરી ઉપાડી શકે ને એ એક સાથે ખરીદી ના શકે અને જે ખરીદી શકે તે તેને ઉપાડી ના શકે કોઈની પણ વાતમાં પડતો નથી એટલે હું કોઈને નડતો નથી જે ઘડીએ જે મળ્યું મંજૂર છે ભાગ્ય સાથે હું કદી લડતો નથી કોણે છલકાવ્યા નજરના જામને આમ તો હું જામને અડતો નથી હામ હૈયામાં છે મારા એટલે ઠોકરો ખાઉં છું પણ પડતો નથી

હાથમાં ટચ ફોન ભલે સ્ટેટસ માટે સારું છે પણ બધા સાથે ટચમાં રહેવું જિંદગી માટે સારું છે ઈશ્વર તરફ આગળ વધવું તે શુભ કાર્ય છે જ્યારે ભાગ્યનું બીજું નામ કર્મ છે કર્મ તો કામ ધેનું છે એને દોતા આવડે તો આનંદરૂપી દૂધ મળે છે કર્મ સફળતાની ગેરંટી નથી પરંતુ તેની તકો ઘણી વધારી આપે છે કર્મોનો અવાજ શબ્દોથી ઊંચો હોય છે સપનાને સાકાર કરવામાં કોઈ જાદુ કામમાં નથી લાગતું કરવાનું પડાવીને ખાવું તે વિકૃતિ ભૂખ્યા રહીને બીજાને ખવડાવવું તે સંસ્કૃતિ કર્મનું ફળ પ્રભુ આપવાના જ છે એવી સમજણ જેના હૃદયમાં છે તેના કર્મમાં સુગંધ હોય છે શિક્ષણનો સર્વોચ્ચ ઉદ્દેશ જ્ઞાન નહીં પણ કર્મ છે કર્મના સ્વરૂપનો વિચાર કરવાથી નમ્રતા આવે છે અને ધર્મનો વિચાર કરવાથી નિર્ભયતા આવે છે ઘૃણાસ્પદ કે નિષ્કૃષ્ટ કર્મોથી મનુષ્યનું પતન થાય છે મનુષ્ય જે કંઈ પણ મેળવે છે તે તેના કર્મનું જ ફળ છે જેની જીભ નાની એનું કામ મોટું જેની જીભ મોટી એનું કામ નાનું મનુષ્યની ઉન્નતિ અને અવનતિના મૂળમાં તેના કર્મની જ પ્રધાનતા હોય છે તમારે નીચે જોવું પડે તેવું એક પણ કાર્ય કરશો નહીં મનુષ્યની ઓળખ કર્મોથી જ થાય છે શ્રેષ્ઠ કર્મોથી તે શ્રેષ્ઠ બને છે મિત્રો જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને ચેનલને ને સબસ્ક્રાઈબ કરજો અને નીચે આપેલા કમેન્ટ બોક્સમાં તમારા કિંમતી મંતવ્યો જરૂર જણાવજો